જય હિન્દ ફ્રેન્ડ્સ. અત્યારે અમે લોકો પહોંચી ચૂક્યા છીએ બિલકુલ પાવાગઢની નજીક અને પાવાગઢથી બિલકુલ જેને કહેવાય ચાર કિલોમીટર એવા નારાયણ આશ્રમ તરફ જઈ રહ્યા છીએ, તાજપુરા જઈ રહ્યા છીએ, કંઈક તપસ્વીઓની તપોભૂમિ તરફ. અને આ ધરતી એટલી પવિત્ર છે અને અહીંયાની હરિયાળી અને અહીંયાનું જે આખે આખું વાતાવરણ એ એટલું સરસ છે. તમને અહીંયાથી હું બોર્ડ બતાવી રહ્યો છું, તમે જોઈ શકશો. જોઈ લો, અહીંયાથી આ બોર્ડ છે ગોપીપુરા, નાયક ફળિયું, તાજપુરા અને હાલોલ આવી રીતે. તો અહીંયા કને સરસ મજાના લેક આવેલા છે. એનાથી વિશેષ જો વાત કરીએ તો અહીંયા કને પાવાગઢનો ડુંગર, આટલો રણિયામણો ડુંગર અને મા જગદંબા મહાકાળીનું એક ભવ્ય સ્થાન અને મહાકાળી અને એના નીચે ત્યાં કને પાવાગઢની નીચે ચાંપાનેર. આગળ જઈશું તો આપણે તમને એ પણ બતાવીશું. દર્શક મિત્રો, જો તમને અહીંયાથી અમે બતાવી રહ્યા છીએ આખે આખો એવો વ્યૂ, જે વ્યૂ એટલો બધો ભવ્ય છે કે જે એક વખત અહીંયા કને આવવું એ પણ એક જિંદગીનો લાભો છે. અહીંયા કને ઇન્ડસ્ટ્રીયલ એરિયા છે, મોટી મોટી ફેક્ટરીઓ છે અહીંયા કને, અને ભારતની ઇકોનોમી પણ અહીંયાથી ખૂબ સારી રીતે સ્ટ્રોંગ છે. તો તમે જોઈ શકો છો. અને આવી મસ્ત હરિયાળી અહીંયા કને ગ્રીન, અને રાજભાના શબ્દોમાં આપણે કહેતા હોઈએ તો હરિયાળી ગીર છે રૂડી. હા, આવી હરિયાળી ગીર જે હોય જેવી એવી ને એવી રૂડી અહીંયા કને હરિયાળી છે મા મહાકાળીના સાનિધ્યમાં અહીંયા કને. તો ખૂબ સરસ રીતે અહીંયા કને તમે પણ આવો અને એન્જોય કરો. આ જમીન છે અહીંયા કને, આ જમીન છે ને બહુ જ એકદમ ફળદ્રુપ જમીન છે અને જમીનને આ જમીનને થોડી કાળી જમીન કહેવામાં આવે છે અને જમીન એટલી ફળદ્રુપ છે કે તમે અહીંયા કને કાંઈ પણ તમે ઉગાડી શકો એટલું સરસ મજાની આ જમીન છે. અને પાવાગઢના વ્યૂ સોનીબેન તમે બતાવો દર્શક મિત્રોને કે કઈ રીતનું પાવાગઢનું બધું ક્લાઇમેટ છે, જોઈ શકો છો તમે. અહીંયા કને રસ્તો છે, એ રસ્તો સમજી લો થોડોક ડિફિકલ્ટ છે, પરંતુ અઘરો નથી. જોઈ લો.